જંબુસર તાલુકા મહાપુરા ગામના વટની મુનાભાઈ ઠાકોર આજે હું તમામ મીડિયા મિત્રોનો આભાર માનું છું કે તમે બધા આજે ગ્રાઉન્ડ ઝીરો જે સ્થળ ચકાસણી કરવા માટે આવી વાત કારણ કે છ દિવસ પહેલાં હું પીડબલ્યુડીની ઓફિસ ઉપર સાહેબને મળવા ગયો હતો અને જે આ બાવીસસો મીટરનો રોડ છે એની પૂછપરછ ખાલી માહિતી લેવા ગયો હતો કે સાહેબ જે આ રેલવે છે તે આ રોડ ક્રોસ કરીને જાય છે તો કદાચ અંદાજિત કદાચ બસો મીટર જેવો રોડ છે સાહેબ તે કામ અધૂરું છે અને એ રોડ ક્યાં બનવાનો છે આટલું જ ખાલી આપણે પૂછ્યું સાહેબને એટલે સાહેબે એવું કીધું કે એ તો બાવીસો પર મૂકું સાહેબ બાવીસો મીટર ના થાય એનું એનું અમને તો એ વાત મળી છે કે કદાચ બાજુમાં રેન્જ જાય પણ એ રોડ અધૂરો છે એટલે સાહેબ ટશ્કેરાઈ જ જા આ બસો મીટર રોડની વાટ આવીને સાહેબ રહ્યા છે હવે એ બસો મીટરનું નામ સાંભળીને કેમ ઉશ્કેરાઈ જાય છે એટલે સાહેબ જ જોણતા હોય અને મને પોલીસ સ્ટેશનની ધમકી આવી અને એવું કર્યું કે ચૌધરી સાહેબને ફોન કરો ચાલ તો અહીંયાથી બહાર નીકળ એટલે એ સાહેબને શું છે ખુરશીનો પાવર આવી ગયો છે કારણ કે પંખા નીચે બેહીને ખુરશી પર બેહીને એ એ ઓફિસ એમના બાપ દાદાની જાગીર સમજે છે એટલે દાદાગીરીને અને પછી લોકોને એવું કહે છે કે એ ભાઈ આવીને દાદાગીરી કરતા હતા હવે એવું તો કોઈ હોય ને કે ઓફિસમાં જઈને કોઈ દાદાગીરી કરે સાહેબો જ કરે આ ઝાડી ચામડીના સાહેબો છે અને પી પી ડબલ્યુ ડીના સાહેબો છે એટલે અમને આપણે એક અત્યારે એક પ્રેસ નોટ આપી છે બધા મીડિયાને બનાવવા માટે કે આ ભાઈ જે મહાપુરા ગામના આગળ મુન્નાભાઈ ઠાકોરે છે ને જે અમારી સાથે અહીંયા જે દાદાગીરી કરી છે એટલે આ રોડ અટકાવવામાં આવ્યો છે એવું કહે એટલે પણ ભાઈ બનતો તો કઈ રીતે તમે અટકાવ્યો આ રોડ તો દિવાળી પહેલો જ બંધ થઈ ગયો હતો દિવાળી પહેલાં પેલા મજૂરોને દિવાળી કરવા જવું હતું એ રોડ બંધ છે હજુ મજૂરો આવવાના હતા અને વરસાદ પડ્યો એટલે હજુ મજૂરો આવ્યા નથી તો તમે અટકાવ્યો કેવી રીતે અને બીજું એ બીજો એવો આરોપ લગાવે છે કે દાદાગીરી કરીને માપ કરતો માપ કરતો વધારે બનાવ એટલે માપ કરતો કંઈ આજે આપણે જે ઊભા છે ને એ રોડ વચ્ચે ઉભા છે આ બાજુ જંબુસર ત્યાંથી તો અધૂરો છે આ તૈયારી અધૂરો છે એટલે એક વસ્તુ છે કે મીટર જેવું બાકી છે તો પછી વધારે કહો પહેલો તમારા જે આવે છે ને એ રોડ તો પૂરો કરો એ મીટર હું તમારે ખાઈ જવો છે એટલે તમે ખીજવાયા હતા એ હંટાળી દેવો છે રોડને મારે એક જ વસ્તુ કેવું છે કે જે આ પીડબલ્યુડીના અધિકારી નિકુલભાઈ શાહ હવે એવું લાગે છે કે રેલો આવ્યો એવું લાગે છે એમને એવું છે કે આવી રીતે હું જે વાહિયા એટલે ખોટી પ્રેસ નોટો બનાવીને જે ફરતી ફરતી કરવું બધા બનાવે ને તો આ ભાઈ છે ને કે જે અમારી પાસે આરટીઆઈ કરતો કરતો હોય તો એ નહીં કરે ભાઈ એક વસ્તુ છે કે આરટીઆઈ તો મારે હોય સત્યનો ઉજાગર કરવાનો છે એ સત્યનો ઉજાગર કેવી રીતે કરીશું અને એ ભય જ કીધું ને એ નિકુલ શહે જ કીધું કે તમે લખા ના લો એટલે અમે આજે આરટીઆઈ કરી છે એ અમને જોઈએ જો એ હકીકતમાં હાચા હશે તો અમને ત્રીસ દિવસમાં આપી દેશે અને કંઈક કાંડ હશે તો એ અમને પિસ્તાલીસ દિવસે ચાલશે હવે એટલા માટે કે આજે તમે જે મીડિયા ખરેખર જે ગ્રાઉન્ડ ઝીરો આવ્યું છે જે જોયું છે એ તથ્યો ખરેખર તમે તમને જ ખબર છે કે કેવું છે તદ્દન અહીંયા પથરા છે નહીં એટલે તમારો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છે જે તે સમયની અંદર તમે માજી ડેપ્યુટી સરપંચ તરીકે રહી ચૂક્યા હતા તે સમયની અંદર આ રોડ બનાવવામાં આવતો હતો ત્યારે એ રોડ પૂર્ણ રીતે બનાવવામાં આવતો હતો કેમ હા મેં તમને એવું કહું છું કે માજી ડેપ્યુટી સરપંચ તે ઘડી આ રોડ છે ને આ પૂરેપૂરો જે બસો મીટર કહો ને અહીંયાથી જે ચાલે તે પેલા નાળા નીચે રહીને આ રોડ જતો હતો અને મારા ઘર કને જે મારા કાકાનું ઘર છે એની બાજુમાં પંચાયત ત્યાં આગળ બાવીસો મીટરનો ટુ પોઈન્ટ ટુ મીટરનો ત્યાં ખૂટ લાગેલો છે અને ખુરશી છોડવી નથી પાવર સટ્ટાનો પાવર કરે છે અને દાદાગીરી કરે છે અને પોલીસ સ્ટેશનની એની ઢમકી આલે છે અને ચૌધરી સાહેબને જાણે કે ગજામે લઈને ફરતા હોય ને એવું કે ચૌધરી સાહેબને જ બોલાવો ખરેખર આની સાંભે તો જમ્બુ તાલુકા ડીવાયસપી સાહેબ ચૌધરી સાહેબે હોય અને નિકુલ સાની હોય એક્શન લેવી જોઈએ કે ભાઈ તું મારું નામ લઈને લોકોને શું કામ ધમઢમકી આપે છે